નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ તેરસો દસથી ઊંચા ઊંચા સોળસો પચાસ, જીરું ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચા ઊંચા પાંચ હજાર સાઠ, મગફળી ઝીણી આઠસો સાઠથી ઊંચા ઊંચા તેરસો એંસી, મગફળી જાડી છસો દસથી ઊંચા ઊંચા અગિયારસો એંસી, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો સાઠ, ઘઉં પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા છસો, રાયડો નવસો સાઠથી ઊંચા ઊંચા એક હજાર સિત્તેર, મગ તેરસો સાઠથી ઊંચા ઊંચા અઢારસો દસ, એરંડા અગિયારસો ત્રીસથી ઊંચા ઊંચા બારસો સાઠ, ધાણા નવસો સાઠથી ઊંચા ઊંચા ચૌદસો સિત્તેર, ડુંગળી ત્રણસો એકવીસથી ઊંચા ઊંચા આઠસો ને એક્યાસી, લસણ એક હજાર આઠસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચ હજાર બસો ને દસ, સોયાબીન સાતસો દસથી ઊંચા ઊંચા નવસો, કલંજી એક હજાર આઠસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર ચારસો દસ, વટાણા આઠસો સાઠથી ઊંચા ઊંચા બારસો, મરચાં ચારસોથી ઊંચા ઊંચા છસો. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.